નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે Rajkot શહેર ભાજપ સંગઠન હોય કે સંગઠનનું માળખું હોય, કોઈ પણ તેના જે મંત્રી હોય કે કોઈ પણ હોદ્દેદાર હોય, તેની હકાલપટ્ટી કરવાની હોય તો રાતોરાત તેની હકાલપટ્ટી કરવામાં આવતી હોય છે. આવું જ કંઈક બન્યું છે Rajkotમાં કે છેલ્લા ત્રીસ વર્ષથી અનેક હોદ્દા ઉપર રહી ચૂકેલા Haresh Joshiને રાતોરાત પદ ઉપરથી હકાલપટ્ટી કરવામાં આવી છે. શા માટે આ થયું, ચાલો જાણીએ અમારા અહેવાલમાં.
સાત ઓક્ટોબરે નિયત સમય પ્રમાણે Haresh Joshi પોતાનું કામ પૂર્ણ કરતાની સાથે જ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી અને ત્રણેય મહામંત્રીઓ દ્વારા તેઓને છૂટા કરવામાં આવ્યા હોવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. આ હોદ્દા પર નવા કાર્યાલય મંત્રી તરીકે હિતેશ ઢોલરિયાની નિમણૂક કરી દેવામાં આવી છે. Rajkotમાં છેલ્લી બે ટર્મથી Haresh Joshi કાર્યાલય મંત્રી તરીકે જોડાયેલા છે. કાર્યાલયમાં થતી દરેક કામગીરીથી તેઓ સારી રીતે વાકેફ છે. દરેક બાબતોની ફરિયાદો અને અધિકારીઓને સૂચનાઓ ભાજપ કાર્યાલયથી જતી હોય છે. ત્યારે Haresh Joshiને દૂર કરવા પાછળનું શું કારણ છે તે એક મોટો સવાલ છે. એવી પણ ચર્ચા છે કે Haresh Joshi સામે ભૂતકાળમાં કેટલીક ફરિયાદો મળી હતી, ત્યારે આ ફરિયાદોના આધારે પણ આ કાર્યવાહી થતી હોય તેવી ચર્ચાઓ છે. Haresh Joshi પત્રકારો સાથે પણ સંપર્ક ધરાવે છે, ત્યારે અવારનવાર કાર્યાલયની વાતો બહાર જતી હોવાનો આક્ષેપ પણ Haresh Joshi સામે થઈ રહ્યો છે. ચર્ચાઓ અનેક છે, પરંતુ ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી છે, ત્યારે કારણ શું છે તે બહાર આવવાની શક્યતા ખૂબ ઓછી છે. Haresh Joshiને દૂર કરવા અંગે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ કહ્યું હતું કે કાર્યાલય મંત્રી બદલવાનો નિર્ણય વ્યવસ્થાનો એક ભાગ છે, કોઈ વિવાદ નથી. વ્યવસ્થાના ભાગરૂપે કાર્યકર્તાઓના હોદ્દા બદલતા રહેતા હોય છે. થોડા સમય પહેલા પ્રદેશના કાર્યાલય મંત્રી પણ બદલાયા હતા, તેવી જ રીતે ભાજપના કાર્યાલય મંત્રી બદલાયા છે. નવા કાર્યાલય મંત્રી તરીકે હિતેશ ઢોલરિયાને તાત્કાલિક અસરથી નિમણૂક આપી દેવામાં આવી છે. Haresh Joshi છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપમાં સક્રિય રીતે જોડાયેલા છે. Haresh Joshi પહેલા ભાજપની મીડિયા ટીમ સાથે જોડાયેલા હતા, બાદમાં તેઓ હિસાબનીશ તરીકે જોડાયા હતા. Haresh Joshiએ મહાનગરપાલિકાના કાર્યાલય મંત્રી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને છેલ્લી બે ટર્મથી તેઓ ભાજપના કાર્યાલય મંત્રી તરીકે જોડાયેલા હતા.
તો જે રીતે અલગ અલગ હોદ્દા ઉપર છેલ્લા ત્રીસ વર્ષથી પાર્ટી સાથે જોડાયેલા કાર્યકરની જે રાતોરાત હકાલપટ્ટી કરવામાં આવી છે, જેને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. પાર્ટીની અંદરની વાત છે, હવે કોઈ વિખવાદ છે કે કોઈ બીજો વાંધો હોય તે હવે જોવાનું રહ્યું.